વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabadમાં જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ. નિકોલના રસપાન ચોકડીનો આ વિડીયો છે. ઇકો કારની છત પર પેસેન્જરનો જમાવડો. ઇકો કારમાં ક્ષમતા કરતા વધુ પેસેન્જર ખડકી દેવામાં આવ્યા છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જોખમી સવારી થઈ રહી છે. તો ઇકો કારમાં ક્ષમતા કરતા વધુ પેસેન્જર તો બેસાડવામાં આવ્યા છે, જો કે ઇકો કારની છત પર પણ પેસેન્જરોનો જમાવડો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, આ સૌથી મોટો સવાલ પણ થઈ રહ્યો છે. તો ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓને, પેસેન્જરને ખડકી દેવામાં આવ્યા છે. જો કે પોલીસ માટે પણ આ જ તત્વો પડકારરૂપ પણ બની રહ્યા છે. આ લોકો સામે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે તે પણ સવાલ થઈ રહ્યો છે. શું તંત્ર હજુ પણ બીજી દુર્ઘટનાઓનું રાહ જોઈ રહ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. અને આ જ મુદ્દે સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાયેલા છે. રાહુલ, ક્ષમતા કરતા વધુ પેસેન્જર હદ ત્યાં થાય કે છત પર પણ બેસાડી દેવામાં આવે?
બિલકુલ, જે પ્રમાણે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો છે કે જે પ્રમાણે Ahmedabadમાં નિકોલ રસપાન ચોકડીનો વિડીયો હોય એવું પ્રમાણે સામે આવ્યું છે કે ઇકો કારની અંદર, ઇકો કારમાં નોર્મલી 5 કેપેસિટીની ડ્રાઇવિંગ હોય છે કાં તો 7 સીટનું, પરંતુ આની અંદર તો 15થી પણ વધારે જે લોકો છે તે બેસાડીને પસાર થતા હોય તે વિડીયો છે. Ahmedabadનું પાસિંગ છે ગાડીનું, પરંતુ જે લોકો છે એ કદાચ આઉટ ઓફ સ્ટેટ જતા હોય તે પ્રકારનો વિડીયો છે. ઇકોની છત ઉપર બેસાડેલા હતા અને જેના કારણે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા વાયરલ થયો છે. પરંતુ એક બાજુ હાઈકોર્ટની ટકોર છે કે ટ્રાફિકનું પાલન ચુસ્ત પ્રમાણે કરવામાં આવે Ahmedabad શહેર પોલીસ દ્વારા ને ક્યાંક ને ક્યાંક કામગીરી પણ હવે શંકા ઊભી થઈ રહી છે, કારણ કે મોટા જંકશનની જો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા મસ્ત મોટો દંડ વસૂલવામાં આવતો હોય છે, પરંતુ આ પ્રકારના જ્યારે વિડીયો સામે આવતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક Ahmedabad શહેર પોલીસની જે કામગીરી છે એની ઉપર ચોક્કસથી શંકા ઊભી થતી હોય છે.
જી રાહુલ, માહિતી બદલ આભાર આપનો. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત જિલ્લામાં જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો. કામરેજ ચાર રસ્તાનો આ વિડીયો છે. વિડીયોમાં લોકો લક્ઝરી બસમાં જોખમી મુસાફરી કરી રહ્યા છે. જીવના જોખમે લોકો લક્ઝરી બસની ઉપર બેઠેલા છે. જાગૃત નાગરિકે જોખમી મુસાફરી મોબાઈલ કેમેરામાં કેદ કરી છે. તો દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે ક્ષમતા કરતા વધુ લોકોને બસમાં તો બેસાડવામાં આવ્યા છે, પરંતુ છત પર પણ બેસાડવામાં આવ્યા છે. સંવાદદાતા ઉદય આપણી સાથે જોડાયેલા છે. ઉદય, કંઈ થશે તો જવાબદાર કોણ?
હાજી બિલકુલ, સુરત જિલ્લામાં વધુ એકવાર જોખમી મુસાફરીનો વિડીયો છે તે સામે આવ્યો છે. કામરેજ ચાર રસ્તા પાસે એક લક્ઝરી બસમાં જીવના જોખમમાં મુસાફરો મુસાફરી કરતા હોય તેવો વિડીયો છે તે હાલ વાયરલ થયો છે. કેટલાક લોકો લક્ઝરી બસની ઉપર બેઠેલા નજરે પડ્યા છે.
એક જાગૃત વાહન ચાલકે જોખમી મુસાફરી કરતા જે લોકો છે તેનો વીડિયો છે તે મોબાઈલ કેમેરામાં કેદ કરીને વાયરલ કર્યો છે. જોકે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે સવાલ અહીં ઉભા થઈ રહ્યા છે. થોડા રૂપિયાની લાલચે પેસેન્જરોને લક્ઝરી બસમાં ચાલકોને ઉપર બેસાડવામાં આવતા હોય છે, ત્યારે જે બસ ચાલકો છે તેની પણ આ ખૂબ ગંભીર બેદરકારી છે. ત્યારે આવા વાહન ચાલકો, બસ ચાલકો સામે કેવી ક્યારે કાયદાકીય કાર્યવાહી કરશે તે એક સવાલ ઉભો થયો છે. જી.
માહિતી બદલ આભાર આપનો.